Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hyundai Grand i ten car આવેલ છે. સ્પોર્ટ મોડલ છે, પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી કાર. મિત્રો, આ ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો આ કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hyundai i ten કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, ત્રીજો મહિનો. મિત્રો, કાર વન ઓનર છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. કાર ટોપ મોડલ જોવા મળશે, touch screen music system, push start button અને મિત્રો, કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે, સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરતા જોવા મળશે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. મિત્રો, કારની અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન, એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં મિત્રો ક્યાંય પણ કાટછડો બિલકુલ જોવા નહીં મળે. મિત્રો, કાર લેધર સીટ કવર સાથે જોવા મળશે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને જેન્યુઅલ કિલોમીટર બાવન હજાર હાલેલી કાર તમને જોવા મળશે. મિત્રો, કારમાં ચારે ચાર નવા ટાયર જોવા મળશે અને કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, વાત કરીએ આપણે આ કારની માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની વધુ ડિટેલ તે પણ આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે i ten કારના માલિકની, તો માલિકનું નામ આવેશ ભાઈ છે અને મિત્રો, આવેશ ભાઈ આ કારની કિંમત ત્રણ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, આવેશભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને પંચાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાં જોયા બાદ ફેરફાર કરી આપશે. મિત્રો, આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્તેર એક ઓગણસિત્તેર આડત્રીસ છ ચોર્યાસી આવેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ.આવેશ ભાઈ. આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Hyundai Grand i ten car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે આવેશભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.